જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કોપમાં. મિત્રો, આપણને સૌને ખબર છે કે આપણે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સની અંદર દોડની તૈયારી એકદમ જોરશોરથી ચાલે છે અને પોલીસ ભરતી બોર્ડ પણ એક્ટિવ છે. એટલે દોડની એક્ઝામ પૂરી થાય એ પછી લેખિત પરીક્ષા લેવા માટે ભરતી બોર્ડ પણ સજ્જ છે. એટલે આપણે પણ દોડની સાથે લેખિત પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી જોઈએ, બરાબર, એના માટે પણ આપણે થોડુંક વિચારવું પડશે. એટલે ઘણા લોકોનું એવું કહેવું હતું કે ભાઈ દોડની સાથે તમે લેખિત પરીક્ષા માટે કઈ રીતે આગળ વધવું એના માટે થોડાક ગાઈડન્સ આપો. તો આ વિડીયોની અંદર જે તમારા દ્વારા મને પૂછવામાં આવતા અમુક ક્વેશ્ચન છે, જે આપણે Telegram ચેનલમાં તમે મને પ્રશ્નો પૂછો છો એમાંથી જ મેં લીધેલા છે. તો આ વિડીયોની અંદર આપણે ખાસ એવા મુદ્દાઓની ચર્ચા કરવાના છીએ કે જે તમે સમજશો પછી તમારી તૈયારી કદાચ બદલાઈ જશે, તમારો જે માઇન્ડસેટ છે એ થોડોક ચેન્જ થઈ જશે. તમે વાંચો છો પણ તમારે એ વાંચેલામાંથી પરીક્ષાની અંદર વધારે સ્કોરિંગ કઈ રીતે કરવું એ બાબતની તમને સમજ હું આપવાનો પ્રયાસ કરીશ. તો એક મિત્ર દ્વારા મને એવું પૂછવામાં આવ્યું હતું કે ભાઈ NCERT અને GCERT એ કરવી ઇનફ છે કે પછી આનાથી વધારે પણ મારે ડીપ કરવું જોઈએ? તો મને એવું લાગે છે કે તમે પર્ટિક્યુલર સબ્જેક્ટને લઈને આ પ્રશ્ન પૂછો ને તો તમને આનો વધારે અસરકારક જવાબ મળે. કારણ કે જુઓ મિત્રો, આપણને ખબર છે કે જે સિલેબસ જે છે આપણને એકદમ ડિટેલમાં આપેલો છે. જો તમે ઇતિહાસ, ભૂગોળ અને કલ્ચરની વાત કરતા હો તો મારું દ્રઢપણે માનવું છે કે ભાઈ NCERT, GCERT તમને કોઈ પણ પ્રકાશનની બુક હોય તો એમાં તમને જો છ થી બારની GCERT, NCERT આપેલી છે તો એ તમે કરો છો તો મને એવું લાગે છે કે એ ઇનફ છે, બરાબર. તો આ સબ્જેક્ટની અંદર તમારે આના સિવાય વધારે ડીપમાં જવાનો પ્રયાસ કરવાનો નથી. હા, તમારે જ્યારે આ સબ્જેક્ટ NCERT, GCERT પૂરી થઈ જાય છે તો ખાસ તમારે એની એક્સરસાઇઝ સોલ્વ કરવાની છે. હવે તમને એવું થશે કે ભાઈ આની અંદર પણ એક્સરસાઇઝ, તો મિત્રો આની અંદર એક્સરસાઇઝ કેવી? તો કે ભાઈ તમારે માની લો કે ઇતિહાસ પૂરો થયો છે, કે ભારતનો ઇતિહાસ તમે પ્રાચીન ઇતિહાસ આખો પૂરો કર્યો છે, તો એના પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એ ખાસ જોવાના છે. કારણ કે ઘણી વખત આપણે થિયરી વાંચી નાખીએ છીએ પણ પછી જે અમુક એમસીક્યુ આવે છે તો એ થિયરીની અંદર પણ ક્યાંય નથી મળતા. એ તમને પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો જોશો તો તમને ખ્યાલ આવશે. એટલે પર્ટિક્યુલર આ સબ્જેક્ટની અંદર તમારે વધારે ડીપમાં જવાની જરૂર નથી. કોઈ પણ સારા પ્રકાશનની તમારી પાસે NCERT, જીસીઈઆરટીની બુક હોય તો એને જ તે તમે પાંચ છ વખત વાંચો એ વધારે બેનિફિટ તમને કરશે. અથવા તો પછી તમે કોઈ બુકમાં જે બીજી કોઈ બુક લેશો અને એમાં ડીપમાં જવાનો પ્રયાસ કરશો તો તમને એટલું અસરકારક રિઝલ્ટ મળશે નહીં. આપણને ખબર છે કે આજે ત્રણ સબ્જેક્ટ પચાસ માર્કની અંદર છે. કોઈ પણ બુક એવી નહીં હોય મિત્રો કે આ બુક તમને પચાસે પચાસ માર્કનું કવર કરી દે. આપણે મારું તો એવું માનવું છે કે આની અંદર તમે ત્રીસ આસપાસનું સ્કોરિંગ કરી લેશો, ત્રીસ ચાલીસનું સ્કોરિંગ, તો તમે સેફ ઝોનમાં આવી શકો છો. કારણ કે આ સબ્જેક્ટમાં તમે ડીપમાં કરશો તો તમે જેટલી મહેનત કરશો એટલું રિઝલ્ટ મળવું તમને ઓછી શક્યતા છે. એટલે આ સબ્જેક્ટની અંદર તમારે NCERT, GCERT સિવાય વધારે બહાર ના જાઓ તો ચાલે. પણ હા, તમે જ્યારે ગણિત રિઝનિંગ કરતા હો તો એ સમયે તો મિત્રો ભાગ્યે જ તે કોઈ NCERT કે GCERT બુક ખોલતું હશે. સારા સારા પ્રકાશનની સારી સારી બુકો આપેલી છે, બરાબર? તો એ બુકો આપણે વ્યવસ્થિત સોલ્વ કરવાની છે. તો પછી એની અંદર તમારે એવો માઇન્ડસેટ નથી રાખવાનો કે ભાઈ આ એક બુક છે તો હું એને જ વળગી રહું. તમે કોન્સેપ્ટ સમજી લીધા છો, તમે એક્સરસાઇઝ સોલ્વ કરી લીધેલી છે, તો પછી તમારે બીજી બીજી બુકની અંદર એ એક્સરસાઇઝ સોલ્વ કરવાની છે કે ભાઈ પૂછાઈ ગયેલા પ્રશ્નો તમે લેશો, અથવા તો તમારી પાસે આ બકુલ પટેલ સાહેબની જે પીડીએફ આવે છે કે જેમાં દાખલાઓ ઘણા બધા આપેલા છે, તો એ દાખલાઓ તમારે સોલ્વ કરવાના છે. તો મેથ્સ રિઝનિંગની અંદર તમે વાત કરતા હોય તો તમારે કોઈ પણ બુક સિવાય પણ વધારે જગ્યાએથી એક્સરસાઇઝ સોલ્વ કરવાનો પ્રયાસ કરવાનો છે, બરાબર? પછી તમે જોવા જાઓ તો જે આપણો કરંટ અફેર, તો ખાસ કરંટ અફેર ક્યાંથી કરવું જોઈએ? તો મિત્રો, મને એવું લાગે છે કે લાસ્ટ ટાઈમની જે પીએસઆઈની ભરતી હતી તો મને એમાં મોટા ભાગના ક્વેશ્ચન આઈએસના કરંટ અફેરમાંથી બેઠા મળતા હતા. એટલે હું અત્યારે પીએસઆઈનું વાંચું છું તો છતાંય હું જો આઈએસનું કરંટ અફેર જ કરું છું, તો હું પણ તમને સજેશન આપું છું કે ભાઈ તમે એ કરશો તો તમને સારો એવો બેનિફિટ થશે, કારણ કે વીકલી આપણને અવેલેબલ છે. એમની ઓફિશિયલ સાઇટ પર જશો તમે, ત્યાંથી એની પ્રિન્ટ કાઢી લેવાની, એટલે આપણને જે કરંટ અફેર છે એ વીકલી કરંટ અફેર મળી જશે, બરાબર છે? તો એ તમે ચાર મહિનાનું કરો તો આમાં તો કોઈ NCERT GCERT જેવું છે નહીં. આપણે આપણને ખબર છે કે જે સિલેબસ છે તો સિલેબસની અંદર કરંટ અફેર, જીકે અને સાયન્સ ટેક એ ચાલીસ માર્કનું આપેલું છે. તો મિત્રો, તમારું જે સાયન્સ એન્ડ ટેક છે લોકરક્ષકની પરીક્ષામાં, તો એની સાથે સામાન્ય વિજ્ઞાન પણ એ લોકોએ લીધેલું છે. તો આના માટે તમે આપણને કોઈ પણ NCERT જીસીઈઆરટીની જે બુક આપેલી છે તો એ બહુ વ્યવસ્થિત રીતે બનાવીને આપેલી છે. કોઈ પણ પ્રકાશન, યુવા ઉપનિષદનું પ્રકાશન લો અથવા તો તમે આઈસમાં જાઓ અથવા તો તમે વેબ સંકુલની બુક, તો આમાં બહુ સારું બનાવેલું છે. આપણે કોન્સ્ટેબલની બુક લિસ્ટ માટેનો આ વિડીયો બનાવેલો છે, તો આ વિડીયોની અંદર તમને જે સજેશન આપેલી બુક છે એ કરો, એ ઇનફ છે. એટલે તમારે NCERT જીસીઈઆરટીને વળગી રહેવાનું છે, બહુ વધારે ડીપમાં જવાનો પ્રયાસ નથી કરવાનો. જે બુક અત્યાર સુધી વાંચી છે એને જ તમારે રિફર કરવાની છે. હવે હું તમને અગાઉ પણ મેં તમને કીધું હતું કે આ હવે સમય જતો રહ્યો છે કે તમે હવે બુકો બદલો, એટલે એ આ એ સમય છે કે તમે જે બુક વાંચી છે એને જ તમારે રિવાઇઝ કરવાનું હોય. મારું એવું માનવું છે કે તમારી તૈયારી જો સારી હોય તો અત્યારે તમે સેકન્ડ અથવા તો થર્ડ રિવિઝન પર હોવા જોઈએ, કારણ કે અત્યારે તમે બુક કઈ વાંચવી કઈ ના વાંચવી એ પ્રશ્ન કરો તો એ પ્રશ્ન થોડોક વ્યાજબી નથી. એટલે તમારે પર્ટિક્યુલર કયું સબ્જેક્ટ છે, એ સબ્જેક્ટ પરીક્ષાની અંદર કઈ રીતે પૂછાય છે એના ઉપર ફોકસ કરવાનું છે. હવે જીકે છે તો જીકે તમારે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ભાઈ કરંટને રિલેટેડ જીકે હોય એ કરવાની ટ્રાય કરવાની છે. આ સિવાય તમે જીકે માટે વર્લ્ડ ઇન બોક્સની એક બુક આવે છે જે જનરલ નોલેજ કરે, તો એની અંદરથી વધારાનું જનરલ નોલેજ તમે ત્યાંથી ગેઇન કરી શકો છો, બરાબર છે? તો આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે કોઈ પણ સબ્જેક્ટની અંદર કેટલું ડીપમાં ઉતરવાનું છે. આપણે કોઈ પણ સબ્જેક્ટમાં પીએચડી નથી કરવાની, આપણે વધુ સ્કોરિંગ થાય એ પ્રકારે આયોજન કરવાનું છે. ગદ્યાર્થ ગ્રહણ માટે અમુક મિત્રોના પ્રશ્નો હતા કે ભાઈ ગદ્યાર્થ ગ્રહણ કઈ રીતે કરવું? તો મિત્રો, એમાં જે આપણે પાઠ્યપુસ્તકો તમે જોશો છ થી તે બારના, તો એ પાઠ્યપુસ્તકોની અંદર પણ અમુક અમુક ગદ્યાર્થ ગ્રહણ તમને મળી જશે. અને આવી કોઈ પણ મજૂરી તમારે ના કરવી હોય તો યુવા ઉપનિષદની જે ગદ્યાર્થ ગ્રહણ માટેની જે સ્પેશિયલ બુક બનાવેલી છે તો એ પણ સારી છે, તમે એમાંથી પણ કરી શકો. પણ કોઈ મિત્રો એવા વહેમની અંદર ના રહે કે ભાઈ ગદ્યાર્થ ગ્રહણ એટલે પેરેગ્રાફમાંથી જ મને સવાલો મળી જશે એટલે મારે તો હું એના માટે તૈયારી કરવાની. તો મિત્રો આ જે પ્રશ્નો હશે બહુ આમ કહેવાય ને કે ટ્વિસ્ટેડ પ્રશ્નો હશે કે તમને એક કાવ્ય જેવો આપેલું હશે અને પછી તમને એવું કહેશે કે ભાઈ આ કાવ્યમાં કવિ કયા ભાવનું વર્ણન કરે છે, તો ત્યાં આપણે પછી શું કહેવાય કે ખબર નહીં પડે કે શું કરવાનું એમ. એટલે આપણે જેમ પ્રાથમિકની અંદર જેમ સાદો ફકરો આપેલો હોય કે એક ગામ હતું ને ગામમાં છગન રહેતો હતો અને છગન ખેડૂત હતો, અને પછી તમને એવું પૂછે કે છગન શું હતો, તો ખેડૂત, આવા પ્રશ્નો નથી આવવાના. આપણે એક લેવલની તૈયારી કરી છે, આપણે જે બુદ્ધિઆંક કઈ રીતનો હોય તો એ બુદ્ધિઆંકને લઈને તમારા પેપર સેટ પ્રશ્નો કાઢવાના છે. એટલે કોઈ વ્યક્તિ એવો માઇન્ડસેટ લઈને આવતો હોય કે ભાઈ પેરેગ્રાફની અંદર એક બેઠી લીટી હશે અને એમાં શું કેવું કે એ પ્રકારનો કોઈ પ્રશ્નાર્થ વાક્ય યુઝ કરીને મૂકી દેશે, તો આ રીતે નથી થવાનું. તમને પ્રશ્નોનો ભાવ પૂછશે, એ તમે એના એક્સરસાઇઝ સોલ્વ કરશો, તમે વધારે પ્રેક્ટિસ કરશો તો ત્યાંથી તમને મળશે. ગદ્યાર્થ ગ્રહણ વીસ માર્કનું છે, ઓવર કોન્ફિડન્સમાં ના રહેતા, એની પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરી દેજો, બરાબર છે. તો આ એ મુદ્દાની ચર્ચા થઈ કે ભાઈ NCERT GCERT કરવી કે કેટલું ડીપમાં કરવું. ત્યાર પછીનો એ પ્રશ્ન હતો કે ભાઈ PYQ કઈ ભરતીના સોલ્વ કરવા. PYQ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન, કે તમે જ્યારે તૈયારી કરો ત્યારે તમારા કાને બહુ અવારનવાર આ શબ્દ આવતો હોય છે કે ભાઈ પ્રીવિયસ યર ક્વેશ્ચન સોલ્વ કરો. તો હવે તમે જ્યારે લોકરક્ષકની તૈયારી કરો છો તો તમારા મનની અંદર એ સવાલ આવે કે ભાઈ મારે કઈ ભરતીના પેપર સોલ્વ કરવા જોઈએ. તો મિત્રો પહેલાં તો તમે આપણને ખબર છે કે ભાઈ આ પરીક્ષાનું જે સ્તર, પહેલાં લોકરક્ષકને પેપર તમે જોશો તો તમને એકદમ ફુદ્દું લાગશે અને અત્યારનું તમે જોશો તો એકદમ હાર્ડ લેવલમાં આવી ગયું છે. તો આના માટે તમે કયા પેપર સોલ્વ કરી શકો? તો મારું એવું માનવું છે કે તમે જે ભૂતકાળમાં જુનિયર ક્લર્કની એક્ઝામ અને તલાટીની એક્ઝામ લેવાઈ હતી તો એના પેપર તમે સોલ્વ કરો, અને આ સાથે જે જીપીએસસી દ્વારા એસટીઆઈ ડીવાયએસઓ જેવી પરીક્ષાઓ લેવાય છે તો એના પેપર પણ તમારે ખાસ સોલ્વ કરવા જોઈએ. તમને ખ્યાલ આવશે કે ભાઈ કઈ ટાઈપનું પૂછાય છે. તમારી તૈયારી થોડીક એડવાન્સ લેવલની હશે, પછી મધ્યમ લેવલનું પેપર આવશે ને તો તમને ચોક્કસ બેનિફિટ થશે. પણ તમારી તૈયારી તે ઓકે ઓકે હશે ને પેપર જ્યારે ટફ આવશે ત્યારે તમને એવું થશે કે ભાઈ થોડુંક અમથું વધારે વાંચી લીધું હોત તો સારું હતું. એટલે આપણે તૈયારી એ રીતે કરવાની છે કે જ્યારે પરીક્ષા પૂરી થાય એટલે આપણા મનની અંદર કોઈ રંજ ના રહે. એટલે કે લડજે હવે તું એ રીતે યોદ્ધા કે પછી લેશ માત્ર રંજ ના હોય. એટલે આ પ્રકારે તમારે ખાસ તૈયારી કરવાની છે. તૈયારી કરતી વખતે કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ એટલી હાર્ડ તૈયારી તો કોન્સ્ટેબલમાં ના કરવાની હોય, તો એવું કંઈ નથી. જ્યારે તૈયારી કરવા બેઠા જ છીએ તો પછી એકદમ વ્યવસ્થિત તૈયારી કરવાના માઇન્ડસેટ સાથે આપણે આગળ વધવું જોઈએ. બીજી વસ્તુ મિત્રો કે જ્યારે તમે થિયરી વાંચો છો તો એની સાથે તમે પ્રેક્ટિસ કરો, મહાવરો કરો, સ્વાધ્યાય કરો, એનું પણ બહુ મહત્ત્વ છે. હવે હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું કે કોઈ વ્યક્તિ જ્યારે ભૂગોળ વાંચે છે, ભૂગોળ આખી જ્યારે વાંચી લે છે પછી અથવા તો બંધારણ જ્યારે આખું વાંચી લે છે તો પછી તમે જ્યારે એક્સરસાઇઝ સોલ્વ કરવા જશો, પૂછાઈ ગયેલા પ્રશ્નો સોલ્વ કરવા જશો, તો એ સમયે તમને એવું લાગશે કે કન્ફ્યુઝ થઈ જશો. માની લો કે તમે બંધારણ વાંચી લીધું છે, હવે બંધારણ તમને આખું તમે એવો સબ્જેક્ટ છે કે તમે વાંચો છો, થિયરી વાંચી લીધી ને તો તમને એવું થશે કે ભાઈ મને કમ્પ્લીટ આવડી ગયું છે, પણ જ્યારે તમે એના પ્રશ્નો સોલ્વ કરવા જશો ને ત્યારે તમને કન્ફ્યુઝન થશે. એટલે જ્યારે તમારી સામે પહેલો જેવો પ્રશ્ન આવે ને કે ભાઈ કે એના અંદર બે ઓપ્શન હોય કે ભાઈ એક ઓપ્શન મંત્રી પરિષદ હોય ને એક રાષ્ટ્રપતિ હોય, એટલે આપણે તરત કન્ફ્યુઝ થઈ જઈએ કે ભાઈ આમાં રાષ્ટ્રપતિ જવાબ આવશે કે આમાં મંત્રી પરિષદ જવાબ આવશે. ઘણા એવા પ્રશ્નો હોય કે આપણને કોઈ એવું કે ભાઈ કોઈ પણ ખાતાની સોંપણી હોય એ કોણ કરતું હોય છે, કે મંત્રીઓ હોય, માની લો કે ગૃહમંત્રી હોય તો ગૃહમંત્રીને ગૃહમંત્રી તરીકે નિમણૂક કરીને ખાતાની સોંપણી કોણ કરે છે? માની લો રાજ્યમાં વાત કરતા હોય તો એ સમયે તમને ઓપ્શન આપું કે ભાઈ રાજ્યપાલ કરે કે મુખ્યમંત્રી કરે કે મંત્રી પરિષદ કરે, તો આ એવા ઓપ્શન થઈ ગયા કે તમે આમાં કન્ફ્યુઝ થઈ જશો. તો આવા આવા કન્ફ્યુઝન તમે કઈ રીતે દૂર કરી શકો? તો કે તમે આ પ્રશ્ન તમારી સામેથી એક વખત ગયેલો હોય તો તમને ખબર પડે. તો તમારે આવા પ્રશ્નોને તમારી નજર સામેથી કાઢવાના છે. એટલે થિયરી વાંચીને બેસી નથી રહેવાનું કે ભાઈ તમે બંધારણ આખું વાંચી લીધું છે તો કોઈ પણ બુક હશે તો એ બુકની પાછળ એને પ્રશ્નો આપેલા હશે, તમામ પ્રશ્નોને બેથી ત્રણ વખત વાંચવાના છે, તો તમને જે વાંચેલું છે એનાથી તમે વધારે સ્કોરિંગ કરી શકશો. બાકી તમે ખાલી થિયરી વાંચી લીધી અને ડાયરેક્ટ પરીક્ષાની અંદર તમારી સામે પહેલો પ્રશ્ન આવશે ને તો તમને વાંચેલું છે એનો આઉટપુટ એટલો નહીં મળે. એટલે ખાસ તમારે કોઈ પણ સબ્જેક્ટ વાંચો છો ત્યારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે વાંચી લીધા પછી મારા મનની અંદર કેટલું ઉતર્યું છે, તમારું પોતાનું મૂલ્યાંકન પણ તમારે કરવાનું છે, એટલે તો તમને વાંચેલામાંથી વધારે માર્ક મળશે. બાકી મિત્રો લાખો લોકો વાંચે છે. તમે જ્યારે કોઈ પણ લાઇબ્રેરીની અંદર જશો કે કોઈ પણ જગ્યાએ કે જે આવી શૈક્ષણિક સંસ્થા હોય તો હજારોની સંખ્યામાં લોકો આખો આખો દિવસ વાંચે છે, પણ સિલેક્શન સિલેક્ટિવ લોકોનું થાય છે. અને આ સિલેક્ટિવ લોકોમાં જો તમારે આવવું હોય તો તમારી તૈયારી પણ વ્યવસ્થિત હોવી જોઈએ કે ભાઈ ખાલી ખાલી પેજ ફેરવીને બુક વાંચી નાખીએ તો આવી રીતે પાસ થવાતું નથી મિત્રો. એટલે ખાસ તમારે તૈયારી સમયે આવા મુદ્દાઓનું ધ્યાન રાખવાનું છે. વાંચેલું તમને કેટલું યાદ રહ્યું છે એ પણ વસ્તુ તમારે સમજવાની છે. આપણે ઘણી વખત અમુક લોકોને એવું થતું હોય કે ભાઈ જેમ જેમ આગળનું વાંચતા જાય તો એમ પાછળનું ભૂલાતું જતું હોય છે. એમને ખબર છે કે મારે ભૂલાઈ જાય છે, છતાંય એ સિલેબસ પૂરો કરવા માટે, બુક પૂરી કરવા માટે આગળ ને આગળ ખેંચે રાખે છે. તો આવી તૈયારી કરવાનો કોઈ અર્થ નથી. તમે જ્યારે કોઈ વસ્તુ વાંચો છો તો તમારું એ ગ્રહણ થવું જોઈએ. વાંચેલામાંથી પરીક્ષામાં પૂછાય છતાંય તમને ના આવડે તો આનાથી વધારે કરુણતા તો શું કહેવાય? એટલે તૈયારીનું લેવલ આપણું કેટલું છે એ વિચારવું જોઈએ. તો આ અમુક પ્રશ્નો હતા કે જે મને લાગ્યું કે ચર્ચા કરવી જોઈએ, તો એના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરી છે. આ સિવાય તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે આપણી જે Telegram ચેનલ છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ત્યાંથી એની લિંક મળી જશે. ત્યાં તમે તમારી લેખિત પરીક્ષા કે દોડને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે ત્યાં પૂછી શકો છો.
દોડ માટે પણ આપણે આ રીતે એક વિડીયો બનાવવાનો છે કે જેમાં ઓવરવેટ લોકો હોય તો એમણે શું કરવું જોઈએ, ઘણી મહેનત કરે છે છતાં એનું ટાઈમિંગ જ નથી આવતું તો એને શું કરવું જોઈએ. આ ચર્ચા તો આપણે આપણો જે ઓનલાઈન રનિંગ કોર્સ છે એમાં અવારનવાર કરીએ છીએ. એક આ પ્રકારનો વિડીયો પણ બનાવવાનું આયોજન છે, પણ આ વિડીયોને આપણે વધારે લાંબો નહીં કરીએ. તો આ વિડીયોની અંદર લેખિત પરીક્ષા માટે જે સજેશનો આપેલા છે એના વિશે તમે ખાસ ખાસ વિચારજો, બરાબર છે. પછી એવું ના થાય કે પરીક્ષા જતી રહે અને પછી આપણને ખબર પડે, બરાબર. જીવન એટલું મોટું નથી કે તમે તમામ ભૂલો જાતે કરી શકો. અમુક વખતે આપણે કોકની ભૂલોમાંથી શીખીને પણ આગળ વધવું જોઈએ. આવું ચાણક્ય નીતિમાં ક્યાંક કીધું છે, એવું મેં વાંચેલું છે, બરાબર. મને નથી ખબર, મેં ચાણક્ય નીતિ નથી વાંચી, પણ આ લાઈન મેં વાંચેલી છે. તો આ વસ્તુ તમારે ખાસ ઉતારવી જોઈએ, બરાબર છે. કારણ કે એક વખત જો તમે તમારી ભૂલ કરવા બેસશો તો પછી તમારું ભૂલનું જે પરિણામ છે આગળના બે વર્ષ તમારે ફરીથી ભોગવવું પડશે. એટલે ખાસ તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાની છે અને તૈયારી તમારે આગળ કરવાની છે, બરાબર. તો મળીએ આવતા વિડીયોની અંદર કોઈ નવા પ્રશ્નો સાથે. ત્યાં સુધી મિત્રો તૈયારી કરતા રહો, સુરક્ષિત રહો. જય હિન્દ મિત્રો.